સમાચાર કચ્છથી, જ્યાં ગોચર જમીનને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે. કચ્છમાં અંજારમાં વિરોધ કરવામાં આવ્યો. અંજાર તાલુકાના અજાપર ગામે ગોચર જમીનને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. અહીંયા ગોચર જમીન પર વીજ લાઇન નાખવા મુદ્દે વિવાદ સર્જાયો છે. અહીંયા ગ્રામજનો વિરોધ કરવા પહોંચ્યા હતા, જેના કારણે પોલીસ પણ બોલાવવી પડી. પરમિશન વગર કામગીરી કરવામાં આવતા અહીંયા વિરોધ થયો હતો. પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું હતું. ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. ત્યાંના આ દ્રશ્યો છે. વેલ્સપન કંપની હાય હાયના નારા પણ ગ્રામજનોએ અહીંયા લગાવ્યા હતા. મંજૂરી વગર અહીંયા કામગીરી થઈ રહી છે તેવો આરોપ ગ્રામજનોનો છે. કામ બંધ કરવા સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. આવેદન બાદ પણ કંપનીએ કામ ચાલુ રાખતા ગ્રામજનોમાં આજે રોષ જોવા મળ્યો હતો. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કૌશિક છાયા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૌશિક, આખો આ મામલો શું છે? કેમ અજાપર ગામના લોકો વિરોધ કરે છે?
જી, ચોક્કસથી અંજાર તાલુકાના અજાપર ગામે ગ્રામજનોએ આજે વિરોધ કર્યો હતો અને ખાસ કરીને જોવા જઈએ તો વેલ્સપન કંપની દ્વારા જે વીજ લાઈન નાખવામાં આવી રહી છે જેને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને આજે વિરોધને લઈને પોલીસ સાથે ઘર્ષણ પણ ગ્રામજનોને થવા પામ્યો હતો. ગ્રામજનોની એવી માંગણી છે કે જે ગૌચર જમીન છે તેમાં પરવાનગી વગર તેઓ લાઈન નાખવાનું કામગીરી કરી રહ્યા છે અને આ બાબતે જિલ્લા કલેક્ટર ભુજને પણ અગાઉ ગ્રામજનોએ રજૂઆત કરી હતી, તેમ છતાં કંપની દ્વારા લાઈનો નાખવામાં આવતા આ મુદ્દો ફરી ચરમસીમાએ પહોંચ્યો છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.